તમારા છોકરાઓના અને તમારા વિચારો ન મળતા હોય ને, એનું કારણ એ છે કે આજકાલ આપણે ભેગા બેહીને જમવાનું છોડી દીધું ને, એટલે છોકરો 5 વાગે નિશાળે આવે ત્યાં ઈ જમી લે, વેલા જવાનું હોય છોકરો જમીન વહી જાય, બાપુજી તો જે 11 વાગ્યા સુધી હુતા હોય ઈ પાછા 12 વાગે જમે. છોકરાને ભણવા જવું એટલે ઈ વેલા જમીન વહી જાય, બાપુજી પાછા મોડા જમે, ઘરવાળી પાછી બધાને જમાડીને પછી જમે. બધા નોખા નોખા જમીએ એટલે પછી એક આમ જાતો હોય ને એક આમ જાતો હોય ને એક આમ જાતો હોય. અને આપણે જ ગાઈએ ને ભગવાનને કેવા ભક્તો વાલા છે. ભેગા બેસી ભોજન કરતા એવા ભક્તો પ્રભુને ગમતા, જે ઘર બને છે સ્વર્ગ સમાન એ આવે છે ભગવાન. જે ઘર પ્રભુના છે ગુણગાન એ ઘર આવે છે ભગવાન. જે ઘર માતા પિતાને માન. જીવતા ભગવાનને ન હાચવી શકો તો પછી ઓલા તો બહુ છેટા બેઠા છે. જે ઘર માત પિતાને માન એ ઘર આવે છે ભગવાન. ભેગા બેસી ભોજન કરતા એવા ભક્તો પ્રભુને ગમતા. બસ કથા સાંભળીને ખાલી એટલો નિયમ લઈએ અને કરવાની વખાણ કરવાની વાત નથી, પણ હું અહીંથી જેટલું બોલીશ લગભગ મારા જીવનમાં હશે તો જ બોલીશ, બાકી જ્યાં સુધી મારા જીવનમાં ન હોય ત્યાં સુધી મને બોલવાનો કઈ અધિકાર નથી. કઈ વ્યસન નથી એટલે વ્યસન વિશે બોલી શકું. જેમ ઓલા બાપુને કીધું કે મારો છોકરો ગોળ બહુ ખાય છે, તો 10 દી પછી આવજો. 10 દી પછી ઓલા સ્ત્રી પોતાના છોકરાને લઈને ગઈ ને એટલે બાપુ કે દીકરા ગોળ નહીં ખાતો. એટલે ઓલી સ્ત્રીએ પૂછ્યું બાપુ આટલું જ કેવું તું, તો પછી 10 દી પહેલા કહી દેવાય ને. બાપુ કે 10 દી પહેલા હું ગોળ ખાતો તો જ્યાં સુધી હું ન મૂકું ત્યાં સુધી તમને કેમ સલાહ દઈ શકું? અને અમારા ઘરમાં હજી નિયમ છે, કદાચ બહાર ગયા હોય 1:30 વાગે આવીએ, 2 વાગે આવીએ, પણ ભેગા બેસીને જ ભોજન કરવાનું. પોલડિયા પરિવારના કથા મંડપમાંથી બીજું કઈ લઈને ન જાવ તો કઈ નહીં, પણ બસ ખાલી આટલું લઈને જાજો, આખા દિવસમાં એક વાર તો હારે બેસીને ભોજન કરવાનું શરૂ કરો, તમારા છોકરાઓનો સંયુક્ત પરિવાર થઈ જશે.